એ પુણ્ય સિંગર બોલો થાય છે રે રામા જોજો, હે રામા જોજો, જમાનો કેવો જાય છે રે. આવી રીતે એક ટુકડામાંથી ટુકડો ટુકડો કરીને બધાને જમાડે છે. અને ડાલીબેન અને ભગત બાપા આ માણસોને શું કહેવા લાગ્યા?
અરે બેન, કાલ પાછું ખાવાનું આપશો ને? અરે હા બેન, કાલે પાછા આવજો, કાલે પાછું ખાવાનું આપશું.
આવી રીતે એક ટુકડામાંથી ટુકડો ટુકડો કરી અને બધા માણસોને જમાડ્યા છે. અને ડાલીબેન આ ભગત બાપાને કહેવા લાગ્યા છે, પણ ભગત બાપાને શું કહેશે?
અરે ભગત બાપા, આજે તો આ ગરીબ માણસોને એક રોટલામાંથી ટુકડો ટુકડો કરી ને આ ગરીબ માણસોને ખવડાવ્યું છે ભગત બાપા. તો એ કાલે આવશે તો આપણે એમને શું ખવડાવીશું ભગત બાપા? અરે ભગત બાપા, તો તમે બે ત્રણ ગામમાં જાઓ, જે થોડું ઘણું અનાજ મળે તે આ ગરીબ માણસો માટે લેતા આવો ભગત બાપા.
અરે ડાલીબેન, હું બે ત્રણ ગામમાં આંટો મારું અને જે મને થોડું ઝાઝું અનાજ મળે લઈને પાછો આવું. ડાલીબેન, થોડું ઝાઝું અન્ન મળે પાછું લઈને જલ્દી આવું.
હા ભગત બાપા, તો તમે જલ્દી જાઓ ભગત બાપા.
ભલે ડાલીબેન.
અરે હા બેન.
અને ડાલીબેન ગરીબ માણસોને કહેશે કે હમણાં ભગત બાપા આવશે અને હમણાં એની તમને જમાડશે. અને ડાલીબેન ત્યારે ભગત બાપાને શું કહેવા લાગ્યા છે?
અરે ભગત બાપા, આ ગરીબ માણસો કારુના ખાવું ખાવું કરી રહ્યા છે ભગત બાપા, તમે અનાજ લાવ્યા છો ભગત બાપા?
અરે ડાલીબેન, મેં બે ત્રણ ગામમાં આંટો માર્યો પણ મને ડાલીબેન અનાજ ક્યાંય ન મળ્યું ડાલીબેન.
અરે ભગત બાપા, તો આપણે આ ગરીબ માણસોને શું ખવડાવીશું ભગત બાપા? મને એ ચિંતા થાય છે ભગત બાપા.
હા ડાલીબેન, મને પણ એની ચિંતા થાય છે.
કેમ ઊંચા નીચી થયા કરે છો? આમ રે.
જે અલગ ધણી કહે હાસુ ડાલીબેન, હવે આપણે આ ગરીબને શું ખવડાવશું ડાલીબેન?
ક્યારની?
આવી રીતે ડાલીબેન અને ભગત બાપા આ ચિંતા કરી રહ્યા છે, ગરીબ માણસોની ઉપાધિ કરી રહ્યા છે. અને આ બાજુથી પેલા ગામનો રાજાનો પ્રધાન સુમો આ ડાલીબેનને આવી અને શું કહેવા લાગ્યા છે?
અરે બેન,
શું તમારે અહીંયા દુષ્કાળ પડ્યો છે એમ?
અરે હા ભાઈ, અહીંયા અમારે દુષ્કાળ પડ્યો છે ભાઈ.
અરે બેન, જો તમારે અહીંયા દુષ્કાળ પડ્યો હોય તો મારા મહારાજાએ એવો હુકમ કર્યો છે કે જેટલું અનાજ જોતું હોય એટલું તમે લઈ જાઓ.
અરે ભાઈ, જો તમારા મહારાજા આ ગરીબો માટે અનાજ આપતા હોય તો તમારા મહારાજાને મારો રામ ઘણો આપે ભાઈ. અરે ભગત બાપા, તમે આ ભાઈ સાથે જાઓ, જે થોડું ઘણું અનાજ મળે એ લઈને તમે પાછા આવો ભગત બાપા, જાઓ.
ભલે ડાલીબેન, ચાલો ભાઈ, હું તમારી સાથે અનાજ લેવા આવું ભાઈ.
અરે ના ના ભાઈ, મારા મહારાજાએ તો એવો હુકમ કર્યો છે કે આ બેન પોતે જ અનાજ લેવા આવશે.
અરે ના ભાઈ ના, ચાલો ભાઈ, હું પણ તમારી સાથે અનાજ લેવા આવું છું.
ના ના ભાઈ.
અરે ભગત બાપા, તમે અલખ ધણી ઉપર વિશ્વાસ રાખો ને અલખ ધણીનું સ્મરણ ચાલુ રાખો ભગત બાપા. હું આ ભાઈ હારે જ આવું છું, જે થોડું ઘણું અનાજ મળે એ લઈને સત્વર પાછી આવું છું. તમે અલખ ધણીનું સ્મરણ ચાલુ રાખો ભગત બાપા.
અરે ડાલીબેન, તો તમે જલ્દી અનાજ લેવા જાઓ, અનાજ લઈને જલ્દી પાછા આવો ડાલીબેન.
હા ભગત બાપા. અરે ભાઈ, તો ચાલો, હું તમારી સાથે આવું છું.
હા તો ચાલો મારે સાથે તમે રાજ દરબારમાં.
ચાલો.
અરે ભાઈઓ બહેનો, જરા શાંતિ રાખો, હમણાં જ તમને ખાવાનું મળી જશે. હા બહેન, થોડીક શાંતિ રાખો, અમને જ ખાવાનું તમને મળી જશે.
આવી રીતે ભગત બાપા માણસોને કહેવા લાગ્યા છે કે હમણાં ડાલીબેન આપણા માટે ખાવાનું લાવશે. અને આ બાજુથી ડાલીબેન ધીરે ધીરે ભગત બાપા પાસે આવે છે અને શું કહેવા લાગ્યા છે?
અરે ડાલીબેન, તમે રાજમાં ગયા હતા, ત્યાંથી અનાજ લાવ્યા કે નહીં ડાલીબેન?
અરે ભગત બાપા, હું રાજમાં ગઈ હતી પણ મને અનાજ ન મળ્યું ભગત બાપા, અનાજ ન મળ્યું.
અરે ડાલીબેન, તો આ ગરીબ માણસો કારુના ખાવું ખાવું કરી રહ્યા છે, તેને આપણે શું ખવડાવશું?
અરે હા ભગત બાપા, મને પણ એની ચિંતા થાય છે.
અરે ડાલીબેન, હવે આ ગરીબોને આપણે શું ખવડાવશું ડાલીબેન?
આવી રીતે ભગત બાપા અને ડાલીબેન વિચાર કરે છે અને ડાલીબેનને ત્યારે રામદેવજી બાપાએ જે કીધું હતું, અરે બેન, દુખિયાની સેવા કરજો, દુખિયા માણસને ખવડાવજો અને પાણી પાજો અને એની સેવા કરજો, એ તમે ડાલીબેન ભૂલી ગયા?
અરે અરે, શું ભગત બાપા, તમને મારા ઉપર વિશ્વાસ તો છે નહીં? અરે ભગત બાપા, તમે ભૂખ્યાને ભોજન આપો, તરસ્યાને પાણી પાજો અને ગરીબ માણસોની સાચી સેવા કરજો. ભગત બાપા, સેવા કરજો. ડાલીબેન, સેવા કરજો.
અરે ભગત બાપા, મને રામાપીર બાપાએ કીધું હતું કે અરે બેન ડાલી, ગરીબ માણસોની સાચી સેવા કરજે, ભૂખ્યાને ભોજન આપજે, તરસાને પાણી પાજે. આમાંથી મારથી એક પણ બની શકે એમ નથી. પણ ભલે ભગત બાપા, ભલે જે થવાની હોય એ થાય, હું હમણે અનાજ લઈ અને સત્વર હમણે પાછી આવું ભગત બાપા.
હા ડાલીબેન, તમે જલ્દી જાઓ અને અનાજ લઈ અને પાછા આવો. આ ગરીબ લોકો કારુના ખાવું ખાવું કરી રહ્યા.
હા ભગત બાપા, હું હમણે જાઉં અને હમણે પાછી આવું.
શાંતિ જાળવો ડાલીબેન, અમને અનાજ લાવશે અને હું તમને પેટ ભરીને જમાડીશ. આ ઘડીક આવશે ડાલીબેન. હા, અમને તમને અમે જમવાનું આપી.
આવી રીતે ગરીબ માણસો આવી જાય છે અને આ બાજુ ડાલીબેન પણ આવે છે અને ડાલીબેન ત્યારે ભગત બાપાને શું કહેવા લાગ્યા છે?
હા ડાલીબેન, આપ રાજમાં ગયા હતા, ત્યાંથી અનાજ લાવ્યા કે નહીં ડાલીબેન?
અરે હા ભગત બાપા, અનાજ હમણાં જ આવે છે.
ભલે ડાલીબેન.
અરે બેન, થોડી વાર શાંતિ રાખો, હમણાં બધાને ખાવાનું મળી જશે.
આવી રીતે રાજાનો સુબો લઈ, અનાજ લઈ અને ડાલીબેન અને ભગત બાપા પાસે આવે છે.
અરે બેન, લો અનાજ મારા મહારાજાએ પણ મોકલાવ્યું છે.
બહુ સારું ભાઈ. અરે ભગત બાપા, અનાજ આવી ગયું છે તો આ ગરીબ માણસોને વ્યવસ્થિત બેહારો ભગત બાપા.
હા ભાઈઓ બહેનો, આપ હવે તમને પેટ ભરીને જમાડવું છે, પણ થોડાક વ્યવસ્થિત બેહો.
આવી રીતે ભગત બાપા અને ડાલીબેન આ ગરીબ માણસોને જમાડવા લાગ્યા છે, પણ કેવી રીતે જમાડે છે? હે રામા જોઈ લો જમાનો કેવો જાય છે, એ મોત રણકે જાતી દરજી ભાઈ છે રામા જોઈ લો, હે રામા જોઈ લો, જમાનો કેવો જાય છે. એ નારી જેવો પુરુષ સારો જાય છે. એ સતવાદી લડાવે રે જાય છે રે રામા જોઈ લો, હે રામા જોઈ લો, જમાનો કેવો જાય છે. ડાલીબાઈએ બાંધ્યું એક ઝૂંપડે, હે બાંધી લાખ કાકા, હે તો મારા માનસે, હે તો મારા માનસે પીરજીના કેવા છે ધારા. પણ ભગત બાપા અને ડાલીબેન આ માણસોને જમાડવા લાગ્યા, પણ કેવી રીતે? હે રામ રોટી, રામ રોટી, રામ રોટી. બેનો 2 મિનિટ તાળી પાડો. હા, રામ રોટી લાખણ કાની. હા, હે રામ રોટી, રામ રોટી, રામ રોટી, લાખણ કાની રામ રોટી. એ હરી હરની, એ હરી હરની લાડલો મોટી, લાખણ કાની રામ રોટી. હે રામ રોટી, રામ રોટી, રામ રોટી, લાખણ કાની રામ રોટી. અરે રમતો તો આવ્યો, અને લાખણકામાં એ રમતો જોગીડો આવ્યો, એ તો બગદાણામાં બગડ કાંઠે કર્યા બેહણા, એને બગડ કાંઠે કર્યા.